બાણ બે એમાં પડ્યો. તો કે હવે કે શું કરશું કે મારું ભીમ લઈ આવ્યો.
લેવા
હું રુધિર ત્રણ લાગી હતી, ભીમ લઈ આવ્યો બે એના હથિયાર. તો Mataji જાય ગયા, માતા પિતા કે હવે આગ લાગી ગઈ, આગ ઓલો શું કેમ કે મેં જસ્ત્ર બાણ મારે ને તો જ આગ ઓલાય, પાણી નાખે તો, ના કે આગ તો ઓલાય નહીં.
નકર તો ઓલા
તો કે હવે કે મારો હથિયાર કે ભીમ લઈ ગયો, કે ભીમના ઓરડામાં છે. હવે ભીમના ઓરડામાં તો જવાય નહીં હથિયાર લેવા, કે હવે શું કરવું કે એ એ ઓરડામાં તો જવાય નહીં, પોતે જ્યાં રહી શકતો હોય તો રહે, પણ એમાં તો ન જવાય ને કોઈ દી.
હા, હરખું નામ સમજો.
તો કે Mataji કે કે તું એમ કર, ભીમનો ઓરડો ઉગાડી ને પાસે પાસે પગે હટીને લઈ આવ કે તારું બાણ ધનુષ બાણ. આ એમને એમ તો જવાય નહીં કોઈ. તો હું તો લઈ આવ્યો એનું બાણ ભીમના ઓરડામાં. બા અગ્નિ તો ઉલવી એની, મેં અસ્ત્ર બાણ માર્યો, અગ્નિ તો ઓલાઈ ગઈ. હવાથી હવાથી એટલે ઈ એને પાછે ભાઈ એને એવો રિવાજ છે કે જો જે ધ્રુપદીનો વારો હોય એને કોઈ કોઈના ઓરડામાં ન જવાનું, કોઈના એ ઓરડામાં જાય તો એને બાર વાર વનવાસ જવાનું, ભગવાન લુગડા પહેરી બાવાનો વેહ લઈ જે ઓરડામાં જાય એને.
હા, હમ જવું ન પડે.
એ અર્જુને આગ ઓલવી. હવે અર્જુને કે કે ભીમ કે મા મા કે તું તો કે માતા પોતા કે તું તો કે ભીમ કે તારી તો નીંદર કેવી છે, બધા કે રાડો રાડ છે કે આપણા ઇન્દ્રપ્રસ્થમાં તો કે આગ લાગી છે અને માંડ કે અર્જુને ઓલવી છે. તો કે અર્જુન હથિયાર તો મારા ઓરડામાં હતા, કે મારા ઓરડામાં કેવી રીતે લીધો કે? તો કે મેં કે કીધું તો કે અર્જુને કે લઈ આવ, પાસે પાસે પગે હતી ને કે લઈ આવજે, કે હમ કે ના જોજે.
આ તો લઈ આવજો.
તો કે ભલે કે તે કે તો કે હા કે એમ વારા એમ કરવો હોય તો કે હું બધાના ઓરડામાં જાય જેનો વારો આવે એના ઓરડામાં, કે આ ભીમ તો કરાય એમ જ છે.
હા,
તો કે હવે કે જો કે અર્જુને કે કાં તો કે બાર મહિના વનવાસ દે અને નકા હું એમ કરી કે. તો કે તો અર્જુન કે ભાઈ કે આપણે વધારે એ પ્રમાણે હું વનમાં જાઉં. અંબે માં આવ્યો ને કે બાવાનો વેશ કે પહેરવાનો, એક કુંભર લેવાનો અને એને વનમાં જવાનું અર્જુનને, એને સજા એટલી એ ભીમના રૂમમાં ગયો. એટલે અર્જુન કે ભલે કે ભાઈ હું જાઉં કે વનમાં, કે બાર મહિના જવાનું વનમાં એને અર્જુનને.
સજા દીધી, સજા.
એવા બધા ભાઈઓને બધા કે કોઈ કોઈના ઓરડા કોઈ ઉઘાડે ને કોઈના જાય તો એને બાર મહિના વનમાં જવાનું.
જવાનું તો તો
તે આ ઓકરા બચારે ઉઘાડે, આમ તો કોઈ ઉઘાડે નહીં, પણ હવે લાય લાગી તો ઉઘડાવવો પડે ને કેમક કરીને. તો તો આ તો ઓલા લુગડા પહેર્યા જોગીના, જોગીના લુગડા પહેરીને હાલ તો થયો, હાલતા હાલતો ગયો ને હાલતો ગયો ને વચ્ચે કે તળાવ આવ્યું મોટું.
હમ
તે તળાવ આવ્યું તો એને કે ઓલું બે નાગણીઓ કા એને હરાપ લાગ્યો હશે કે અર્જુન જ્યારે તમને ભેટો થશે ને ત્યારે તમે વરીની એના હરાપમાંથી મુક્તિ થશો.
હા.
એ તળાવ કને બે નાગણી હોય, પાણી કોઈ નથી કે અર્જુનને ત્રસ લાગી. અર્જુન કે પાણી પીવે, નાગણી વાત નથી અર્જુન કે આમાં પાણી નથી આવે કે અર્જુન વટાય ને ત્યારે એ અર્જુન પાણી પીએ અને અમને હરાપથી મુક્તિ કરે તો થાય. તો કે હું અર્જુન જ છું કે હું પાણી પીવું. તો કે ભલે પીઓ. તો પાણી પીધું અને એ એને હરાપમાંથી મુક્તિ કરી.
મુક્તિ થઈ ગઈ, મુક્તિ થઈ ગઈ.
મુક્તિ કરી તો અર્જુને કે હવે તમને જવા નથી. અર્જુન કે હવે અરે બે પોતે અપસરા થઈ ગઈ સ્વર્ગની.
ના કરી. હા.
હવે કે તમને જવા નથી. તો કે ભાઈ કે મારે તો કે વનવાસ છે, બાર મહિના મારે જવાનું છે અને હું કે તમારા ભેરા રમતા મારા બાર મહિના તો તમારા ભેરા ભેરા વીતી જાય, મારે કે હું જ્યાં વનમાં કેમ રહેવું?
બરાબર. બરાબર.
તો કે ના કે છેવટ કે એક દી રહ્યો, એક રાત રહ્યો, પણ રહ્યો મારા કને. તો કે ભલે કે એક રાત રહું, બીજું શું કે એક રાત હું કને રહ્યો અર્જુન એ ગયા ફેરે એક રાત રહ્યો તો એને વાહે એક રાત રહ્યો તો એમનું નામ કે આમ વહાયું એમાં રહ્યો પોતે અર્જુન એક દી એક દી એક રાત. ત્યારે યુદ્ધમાં એને છોકરા પોતે યુદ્ધ કરવા આવશે એ કને જ્યારે પાંડવોને કૌરવને છેલ્લે યુદ્ધ થશે ને ત્યારે અર્જુનના છોકરા હું અહીંયાથી યુદ્ધ કરવા આવશે. હું અર્જુનને છોકરા થયા બે અને એક
ઓહો.
વાહે અર્જુન કે મારે તો કે હવે દ્વારકા જવું છે. તો ઓય તો બચારે એક દી નું કરીને દેલી ગઈ હતી અર્જુન, એટલે તો રજા દે ને કે હવે તમે તારે જાઓ દ્વારકા જવું હોય તો.
રાત્રે હોય ને બરાબર હોય છે.
હોય તે વાહવા થયું એટલે અર્જુન તો દ્વારકાને માર્ગે હાલતો થયો, હાલતો થયો એટલે દ્વારકામાં ઓરે કેવા શંકર કીધું અહીંયા મેળો ભરાતો હશે દ્વારકાથી ઓરે બધા માણા દ્વારકાના મેળે આવ્યા અને અર્જુને એ મેળા ઠેકાણે ગયો તો એ બધા કે આ બાબો કોક આવ્યો છે દર્શન કરવા, કે લાવો દર્શન કરવા આવ્યો તો કે હવ ફેરે ભલે દર્શન કરી લે બાવો કે બાવો તો બાવાએ દર્શન કરે અને બાવાની એક ભગવાનને ખબર દ્વારકાધીશને કે આ બાવો નથી, આ અર્જુન છે, બાવાનો વેહ લઈને આવ્યો હોય.
હમ. ભગવાનને ખબર હોય ને, બીજું તો કોણ ખબર થાય?
એમ ભગવાનને ખબર, બીજાને કોઈને ખબર નહીં.
ખબર હોય ને, ભગવાનને ખબર હોય તો ભગવાનને ખબર હોય.
એટલે ઈ ઈ ઓયા કને ગયા અને બધા મેળે ગયા. મેળેથી વહે કે ભગવાન કે હું કે તારા મારા બાગમાં કે તને એક વડ છે, વડ નીચે કે તને સ્થાપના કરી દઉં, ઓટો એક કરી દઉં, ઓટા માથે તું બેસજે અને હવન પેલો એક દી કરજે કે વાહે કુંડમાંથી બધાને ચપટી ચપટી ભભૂતિ દીજે કે જે કે આવે એને હાજર થઈ જશે બધા. કે ભલે. હાંજ પડીને બધા હવલું ને ઘરે મેળામાંથી તો મેળા વેખાઈ ગયા અને ભગવાનના જેમ બગીચો હતો ત્યાં કને ભગવાન લઈ ગયા અને અર્જુનને વડ નીચે આ ઓટો કરીને બેહારો ને કુંડ કરે, કુંડ કરીને એમાં હવન કરે ને હવન કરે થોડા થોડા માણસને બધાને દ્વારકા વાળાને ખબર પડી કે અહીંયા તો કોઈક જોગી મહાત્મા હપરા આવ્યા છે. આપણે એમ કીધું કે હપરા જોગી આવ્યા, હાલો જાય દર્શન કરવા. તે બધા જાય દર્શન કરવા. કોઈ ચપટી એક ભભૂતિ દે, કોઈ આંધળા હોય એ દેખતા થાય, બાડા હોય એ દેખતા થાય, તાવ આવતો હોય તો મટી જાય, કોઈ બીજો રોગ હોય મટી જાય. ચપટી ભભૂતિ દે એટલે બધો હાજર થઈ જાય.
થઈ જાય. ભગવાનના ભગવાનના કોલ ભર્યા થઈ જાય.
ગેઢા હોય જાય તો જુવાન થઈ જાય. કે ભાઈ કે હાલો ને કે જાય કે ગેઢા જુવાન થઈ જાય તો હવે કે કે આ વીરમા જેવું કે હાલો ને કે બાબાના દર્શન કરી આવીએ, આપણે જુવાન થઈ ગયા હોય તો ચપટી ભભૂતિમાં હોય આપણે ચપટી ખાક લઈ આવશું અને બાબાના દર્શન કરી આવશું.
હાલી એ નથી શકતા કદાચ.
તો આખા દ્વારકા જાય, કોઈ જેને રોગ હોય મોટો હોય જુવાન થવું હોય એ જાય, ભભૂતિ લઈ આવે એટલે જુવાન થઈ જાય.
જાય.
ચપટી એક કુંડમાંથી ખાખ દે, ખાખ દે એટલે એ બધાને જે રોગ હોય મટી જાય.
ખા ખાખ લઈ આવે, ખાખ લઈ આવે, થઈ જાય.
તો બધા જવા મને જવા મને અડધા તો કે આપણે શું કે અમે કે અહીંયા ખાવું છે હું ખાવું, અડધા તો અર્જુન પાસે રેવાય મટી ગયા. હાવ નબળો હતો એમ કે આપણે ગમે તો રેવું છે ને, હું અહીંયા રેવા માંડ્યા.
એવું છે ને.
એમ કરતા કરતા કે બધા કે જાય ને કે બલરામને બલરામને એક છોકરો નહીં. તો બલરામ કે હું એ જાઉં કે મને છોકરો દેતા, છોકરો ન હોય ને દીકરો ન હોય દીકરો દે, દીકરી હોય દીકરી દે, એ બધું ચપટી દે ભભૂતિ અને એ દે એટલે થાય ખરું.
દીકરો દે.
દીકરાની માંગણી કરે દીકરો થાય, દીકરીની માંગણી કરે દીકરી થાય, કે ભભૂતિ દે ચપટી એક.
નહીં તો ભગવાન કોલ હતા એ છે, ભગવાનના કોલ હતા, પૂરા કરે ને.
ભગવાને વરદાન દીધું.
કોલ હતો તો કે બલરામ કે હું એ જાઉં કે તો ભગવાનને કે જાવું હોય તો જાઓ કે તમને કે જાય તો કે દે છે ને બધા એને કે જે લેવું હોય. તે બલરામે ગયા, બલરામને કે ભગવાનને કે કે મારે ઘરે તેડી આવવું કે બાબાજીને કે એવા બહુ હપરા હે બાબાજી કે બધાને કે હાજર કરી દે તો મને કે દીકરો કે દે ને કે હું મારે ઘરે તેડી, મારે કઈ છે નહીં કે. તો કે ઘરે તો કે ભાઈ આવે તો આવે ને ના એ આવે. તો કે હવે મારે કે ઘરે તેડી આવે હોય તો કે ના આવે કે તમે કહી દો કે. તો કે તમે તો કે મોટા ભાઈ તમે હો કે ભગવાનથી બલરામ મોટા, તો કે મોટા ભાઈ તમે હો કે તમે કહી દો. તો કે ના કે હું ન કહું કે મારે ઘરે હાલવું હોય. તો કે જો કે ભગવાન કે હું કહું એક શરત, મને કે કે ઈ કે ઈ આપણે કરવું પડશે તો ઘરે આવે નકર નહીં આવે. તો કે ઈ કે એમ કરશું. તો આ બલરામ ને આ ભગવાન કે કે બલરામ કે ભાઈ આગ્રહ કરે ઘરે હાલો તો તમે, અને બલરામને સંતાન કાંઈ નથી, એને સંતાનની જરૂર છે અને ઘરે હાલો તો. એટલે કે હાલો તો ખરો ઘરે તો, પણ મારી સેવામાં કુંવારી કન્યા મેલે, મારી સેવા કરે કુંવારી કન્યા તો હાલો કે ઘરે, નકર નહીં હાલો. તો કે ઈ સુભદ્રા કુંવારા હતા એને બે. ત્યારે મસવેન કરતા કીધું ખબર હે, મસવેન થાય તો ઠીક, ને હું એને મારો બનેવી કરીશ. સીધીના કોલ દીધો ભગવાન કે એ ઘરે મારી સેવામાં કુંવારી કન્યા મેલે તો કે હાલો ઘરે, નકર કે નહીં હાલો કે.
તો બલરામને તો ભાઈ જરૂર હતી, તો કે હાલો કે મારી બેન કુંવારી છે કે તારી સેવા કરશે કે હાલો મારે ઘરે. કે આ બાવો તો કે જો ભગવાન કે વાહે કે મને કાંઈ કહેતો નહીં કે આ તો કે જોગી હોય ને ભોગી હોય કે એક જાતના જોગી ન હોય કે આ તો કે ભોગી ધૂતારાય ભોગી હોય કે આ તો કે ધૂતારાય હોય ભોગી કે જોગી હોય ને ભોગી હોય કે જોગી કે જાણે ને એટલું ભોગી જાણતા હોય ઓલા નથી આપણે કહેતા હોય અખરિયા જેવા આવે
બીક તો લાગે ને આવું.
અગિયાર કર્યા બધા આવે
તા વાહે મારો વાંક ન કાઢ દે કે વાહે કે જો થાય તો એનો ભગવાનને ખબર અને આ બલરામને ખબર નહીં કે શું થશે આમાં.
ભગવાન તો ખબર હોય ને બધું એટલે કે ને ખબર તો સિવાય ન થાય ને.
કે તો કે મારી બેન જ છે કુંવારી કન્યા, તો કે જો મને સંતાન થતું હોય ને જોગી ઘરે હાલતા હોય તો મારી બેનને સેવામાં રાખી.
વાત
તો કે હા જવાર કે ઈ કુંવારી કન્યા સેવા કરે તો ઘરે હાલો ને અમે તો કે વગડામાં રહી જોગી ઘરે નહીં હાલે, કે ઘરે ના હાલીએ કે જો તમે આ કુંવારી કન્યા સેવામાં રાખો તો હાલો ઘરે, નકર ના હાલો બલરામ. તો ભગવાન કે જો આ તો એમ કહે કે આપણે રાખવાની કુંવારી હોય તો ઘરે હાલે, નકર નહીં હાલે. ભલે હાલે કે બેન તો કે સુભદ્રા તો કે કુંવારી છે ને કે તો કે ભલે હાલે કે તો ઘરે તેડી ગયા. ઘરે તેડી ગયા તો સુભદ્રાને બોલાવી કે જો કે આ જોગી મહાત્મા બહુ વપરા છે અને તીદવાના સુભદ્રા હફરે કે બધા જાય હાજર થઈ જાય, ગઈઠ જાય, જુવાન થઈ જાય, કાંઈ વસ્તુ બાડો હોય દેખતો થઈ જાય, આંધળો હોય એ દેખતો થઈ જાય, લુલા પાંગડો હોય હાજર થઈ જાય, બધું થઈ જાય આખી દ્વારકામાં. તો કે ઘરે ઘરે કે હવે તો અમારે તો કે તેડી જવાય બાબાજીને, તો ઘરે ઘરે તેડી જાય છે. અને એ સુભદ્રાને રાખી સેવા કરવા. હા જવાર એ સુભદ્રા એને ખાવું હોય દે, હા જવાર જે કરવું હોય કરે, પાસે પાસે રે કુરમુર એ બાબાજી નોખા નોખા રૂમમાં રાખી દીધો એનો ભૂલ્યો અને એમાં રાખી દીધા નોખા.
તો સેવામાં હોય તો કરવું રહેવું પડે ને. સેવામાં હોય એટલે તો કરવું જ પડે ને.
બલરામ એમ રે પોતે આમ રે. એક દી અગિયાર હારી તો કે બધા કે ગોમતીજીમાં નાવા જાય છે કે હાલો કે જોગી મહાત્મા કે તમે કે હાલો કે ગોમતીજીમાં નાવા. તો કે અમારે કે જોગી કે નાવાનું કેવું ધોવાનું કેવું, હું તો ઘરે નાયલી કે મારે ગોમતીજીમાં નાવા નહીં હાલવું કે. તો કે કા કે બધા જાય છે કે અગિયાર હે કે હાલો ને. તો કે મારે ઈશા શાસ્ત્ર જાય કે મારે અત્યારે નથી હાલવું. તો કે સારું તો તમારે ઈચ્છા થાય તો જાજો. ઘણું તો કે જોગીને કહેવાય નહીં કે હાલો હાલો, એને પુરાણે તો કે હાલે નહીં કીધે તો એટલે એ ભરે એને તો મન બદલે. એટલે બધા દ્વારકે બધા બીજે તો ગયા અગિયાર હતી ગોમતીજી નાવા અને બધા નાવા ગયા ને વાહે આ બે તૈયાર થયા કે રથ જોડીએ અને રથ જોડી અને અહીંયાથી આપણે નીકળી જાય કે એને આને અર્જુને સુભદ્રાને વરણ કર્યું. એટલે હવે બધા હોય તો એ તો લઈને જવાય નહીં કે એ બધા કે નાઈને ઘરે આવે અને આપણે અહીંયા મોડેથી જાશું નાવા. હા કે મોડી રાત થઈ એટલે ત્યારે તો હુઈ ગઈ, વહેલા સવારમાં વહેલા ઉઠ્યા, કોઈ ન ઉઠ્યું એવે કે ભાઈ કે આ જોગી તો કે એમ કહે કે આપણે વહેલા જઈએ સ્નાન કરવા ગોમતીજી. તો કે એમાં શું કે વહેલા જાઓ કે એ જાઉં હોય તો તો કે જોગી કે એકલા તો કે સેવામાં રહેવું હોય તો એકલા તો કેમ જાય કે હું જાઉં કે રસ્તા મને હાંકતા આવડે ને. તો પોતે ગયા રસ્તા હાકી ગોમતીજીમાં વહેલા નાવા.
વેલા નાવા ગયા તો કે ભાઈ કે આ કુંવારી કન્યા હે ને આ ભાઈ તો કીધું હા કે જોગી હોય ને ભોગી હોય, ધૂતારા ભોગી હોય, તો કે સેવકોને ભેળા મેલ દે કે આ જોગી કેવો હોય શું ખબર.
હોય તો શું
તે મોર હાલે અને દહ વાહે હાલે, વીસ સેવકોને મેલે, વીસ કે મોર હાલો, દહ મોર હાલો, દહ વાહે હાલો, આ એનો રથ હાલે છે. વેલા નાવા જાય ભોગી કે જોગી કે મારે તો વેલો નાવા જવા હંધા જાય તારી નહીં મારે તો એવું મારે તને નથી કરવું હવ જોવું.
નીકળી ગયો.
બાર મહિના થઈ જવા તો
વેલા મારે તો કે વેલા જવું નાવા, તો કે વેલા જવું હોય તો કે વેલા જાય કે તે વેલા નાવા ગયા. ના નાવા ગયા તો હવે કે આમાં કે જાવું કેમ કે હવે દહ આગળ હાલે દહ પાછળ હાલે, હું એને લઈ જાવ સુભદ્રાને. અને હવે કે આપણે હવે જાવું કેવી રીતે, ભાગવું કેમ?
ભાગવું કેમ આમાં?
રસ્તો તો પાછળ ઉતાર્યો.
રથ પેલા તો ભગવાન ના માંગ્યો, ભગવાને તો ખૂબ આગ્રહ કરી કે ભાઈ મારો રથ હરણ્યો હે, હું એ કે કન્યા તેણી નથી આ બધી હરણ કરી લઈ આ મારો રથ એવો. તો કે તારા રથનું શું ઉતરી જાય, તો અરણ્ય રથ જ જોગી માંગ્યો હોય કે ઈ જ લઈને મારે નાવા જવું હોય કે.
ઓહો.
તો પરાણે હેઠ કરી એટલે એ તો જોગી કે એ તો દેવું જ પડે, બલરામને વધારે કરી આવે કે જેવું માંગે એ દેવું પડશે તો ઘણી હાલશે નકર નહીં હાલે. તે ભગવાનના પરાણે આ પડાવી બલરામે કે મારે ઘરે સારું થાય તો કે તને ઈચ્છા નથી થતી, તારા છોકરા કે હો હો મોટા કર્યા છે, હો છોકરા ભગવાન કે હો છોકરા મેં રમાઈ રમાઈ મોટા કર્યા અને મારે ઘરે હવે જોગી આવે મારે ઘરે ભગવાન સંતાન દે એમ છે, તો તું કે રથ કેમ નહીં દેતો કે જોગીને કે માંગે તો કે માંગે દેવાનું હોય તો ભાઈ લેવો હોય તો કે મારી ના નથી, બાકી મારો રથ હરણ્યો હે કે વાહે મને કહેતા નહીં કે લેવો હોય તો રથ કે હા છતાંય તારે લેવો હોય તો હું ના નથી કહેતો, પણ કઈ થાય તો મને ન કહેજે કે કઈ થયું નહીં.
પછી આપણે છે ને.
તો કે એમ કે જોગી કઈ કરતા હશે કે બચારા કીધું ના આપણા પાથરમાં રહ્યા ઘરે કીધું ના ખાય પીએ યાર કરે યાર કે કીધું ના કે બેઠા અહીંયા કને હવે કઈ કઈ કરે જોગી કે એવા હોય શું કે તો લઈ જાવ હોય લઈ જાવ કે તો હરણ્ય રથ જ પરાણે લીધો. હવે એ રથ લઈને ગયા નાવા, હવે દસ સેવક આગળ હાલે દસ પાછળ હાલે, નાઈ લીધું ના વળતા વર્યા વળતા વર્યા તો સુભદ્રાએ ઝાંઝર નાખી દીધો ભોય પગમાંથી ઉતારી. હવે એ કે હવે ઝાંઝર કે મારું પડી ગયું, તો એ સેવક હતા એને કે લઈ આવો કે ઝાંઝર. તો કે દસ કે અમે કે ઝાંઝર લેવા જાય ને દસ કે તમે કે એમ રખવાડો રહ્યો. તો થોડીક બોલ્યા તો બીજા ઝાંઝર ઘા કર્યા, તો દસ વળી બીજા લારે ગયા લેવા બીજા બીજું તમે કે લઈ આવો બીજું, અને જો કે મારું એનું ઝાંઝર નહીં જડે તો મને બીજું ઘડાઈ આવી દેજો, મારે બે ઝાંઝર પડી ગયા એ વીહે ને એવી તો દમણ દીધી ગોતી ના આવજો અને જો તમને છતાં ન જડે ન જડે તો મને બીજું ઘડાઈ આવી દેજો, બાકી મારા ઝાંઝર બે પડી ગયું.
ઓહો.
તે વીહે અને પાછા ધકેલા ઝાંઝર ગોતવા
નીકળી ગયા એકલા રહ્યા.
એકલા રે ને એકલા ધકેલી મેલી.
તત્કાળ મૂક્યો રથ.
રથને કર્યો રવાનો, પોતાના ઇન્દ્રપ્રસ્થ કોઈ રથને રવાના કર્યા ને ઘડીક વાર મોટા થયા બલરામ ને કે હજી ક્યારે આ નાઈને કેમ ના આયા ગોગી ગોમતીજીમાં નાવા ગયા, રથ લઈ ગયા હતા કે હજી કે નાવા કે કેરી બના ગયા હજી નહીં આવતા, શું ફોન ઉતારી છે વિડીયો. તો કે વીહે ગયા ઝાંઝર લેવા, દહ પહેલા ગયા દહ વહે ગયા, અને આને રથને દોડાયો ઇન્દ્રપ્રસ્થ કો. અડધી ભૂ ગયા એટલે સુભદ્રા કે કે રથને કે હવે દોડાવું કે તમે કે મારા ભાઈને ગોતો કે જો કે ખબર પડી જશે ને તો કે આવશે, તો આપણાને એક એને નીકળવા નહીં દે. કે તો કે અર્જુન કે કે રથને કે દોડાવે છે કે મને દે મારા હાથમાં રથ કે તા તું શું દોડાવે રથ કે હું કે દોડાવું. અર્જુને તો રથ પવન વેગે ઉડાડતા આવડતો હતો, તે અર્જુને તો પવન વેગે રથને ઉડાડ્યો ઉડાડ્યો એટલે ઇન્દ્રપ્રસ્થ આવતા હતા. ઇન્દ્રપ્રસ્થ આવતા હતા વાહે એને કીધું હશે એવા નારદ મુનિ ભગવાન કે અધે તમે પોગો ને ત્યારે હું કે બધા ગાડામાં સામાન લઈ આવું હું લગ્નનો, એટલે અધે જઈને ફેરા દઈ કે સુભદ્રાને કે હું કે અહીંયા છે પાથર પાથર નથી દેવા કે ફેરા જોગીના જોગીમાંથી ભોગી, ભોગીમાંથી જોગી નીકળે, જોગી હતો ને ભોગી નીકળે.
એનાથી જોગી જોગીના પાછળ જોગી જોગી
તે આ તો આને તો લઈ ગયો સુભદ્રાને ઉપાડી ગયો, પવન બી ઘોડા ઉડાડ્યા ઉડાડ્યા એટલે આ રણવગડો આવ્યો તા કને ઉતાર્યા ઘોડાને. અને હા ભગવાનના કોલ તો પૂરા કરવાના.
ભગવાનના કોલ પૂરા કરવા.
તે નારદ મુનિને કીધું હવે કે આવો, અને હું કે ભગવાન કે હું આવું રથમાં બધા લગ્નનો સામાન લઈને કે
હા, ભગવાન તો રંગ તો પતા
ભગવાન બધે ગાડાના ભંડારિયા કે ને આપણે પેલા ખબર હે સાહના ગદુડા ને એવું ગાડા ભંડારિયામાં રાખતા આપણે ત્યાં તો ત્યારે એમાં બધા રથમાં ભરી આવ્યા ભંડારિયામાં એ જે એના ચૂડી ને પાનેતર ને મેંઢર ને એ બધું જે બાંધવાનું હતું ફેરામાં એ જોતી વસ્તુ હોય ભગવાન તો બધી ખબર ને કે આટલી આટલી વસ્તુ લગ્નમાં જોશે ફેરામાં, એ બધું ભરી આવ્યા ભગવાન ભરી આવ્યા અને અહીંયા કને નારદ મુનિ બોલાયા, અહીંયા તો ફેરા દીધા એને વનવગડામાં એ નારદ મુનિ એ ભગવાન લઈ આવ્યા બધું ફેરા દીધા
ભગવાન તો હરખું હોય ને જે જોઈ. ભગવાન
ફેરા દીધા ને થોડીક હાલ્યા તો બે જાદવાને ખબર પડી ભગવાનની માણસ નોકરને કે આ તો જોગી નતા કે ભોગી હતા, સુભદ્રાને તો કે લઈ ગયા. અને બલરામ તો બારીમાં બેસીને આમ બારીને આમ કપાટ ભીડાવીને બેઠા. હવે કે ભગવાન આવે તો જવાબ શું દેવો? કા કે બલરામ કે દરવાજા કેમ નહીં ખોલતો? તો કે શું ખોલે કે મારા તો કે હિંમત નહીં દરવાજો ખોલવાની. તો કે પણ કે આમ કેમ કરતો કે કાંઈ વાત હોય હકીકત કે તો ખબર પડે ને કે જારીને બારી હશે આવી તે આમ માથું આમ ભીડાવીને બેઠા બલરામ. હવે જવાબ શું દેવા ભગવાનને કે સુભદ્રા ક્યાં ગઈ એમ નાવા ગઈ હતી હજી કેમ ના આવી? પણ કે છે શું કે મારો રથ ક્યાં કે રાણ્યો તારો રથ ગયો બેને ગઈ કે અને જોગીએ ગયો.
જોગી ગયા
ધોતારા ધમરીલા તો એવા જ હોય ને,
હા એ જોગીએ ગયો ને રથે ગયો ને બેને ગઈ કે બધા ગયો કે હું તો કે
એટલે બાર મહિના કાઢવા હતા.
એ ભગવાનના કોલ પૂરા કરવાના.
કે ગયા કે હું કે કહેતા હતા કે જોગી હોય ને ભોગી હોય તમે ધ્યાન રાખી દો, કહેતા કે તમે તો કે ધ્યાન રાખી શું કર્યું કે તમે તો કે શું, મેં તો કે વીસ સેવક મેલ્યા હતા ભેળા, કે દસ આગળ હાલે ને દસ પાછળ હાલે. તો કે એમાંથી કે ભૂલાવી નીકળી ગયા ને એ જોગી કેવા કેવાય કે ભોગી કેવાય કે જોગી કેવાય કે? તો કે એમાંથી નીકળી ગયા સેવકાની પાછા વાર્યા ને ફેરા વીતી ગયા અને બે જણાને ખબર પડી કે અર્જુન તો જોગી તો એને સુભદ્રાને ઉપાડી ગયા અને ફેરાય ફરી લીધા. જો આયા ત્યારે એને તો ફેરાય ફરી લીધા બધા અહીંયા તો અહીંયા તો લગન વિધિ થઈ ગયું કે હવે ભગવાનને કે હવે તમારે જે કરવા એ કરો.
લગ્ન કરી લીધા હોય શું કરે?
હવે એમ તો કે જોગી તો એ સુભદ્રા ભેરા ફેરાય ફેરવી લીધા અને આ મેંઢર હજી બાંધલ હે કે અને ફેરાતા જ ફેરવાય કે નારદ મુનિ ફેરવાય, મેંઢર હજી બાંધલ હે, તમારે કાંઈ કરવું હોય તો કરો કે.
હા હા
તે આ કેવા એનો ભાઈ બલરામ, હા કે જોગી લઈ ગયો હોય તો કે હાલો કે જાય ઉઠે કે એમ કે બેનને પાછી વારી આવી એમ તો કે હરણ કરવા ન જ દેવાય ને કે પોતાની બેનને કે.
હોય
હા, તો એ બલરામ કે હવે કે ભગવાન કે કે યુદ્ધ કરવા જવું હોય તો મારી ના નથી કે જવું હોય તો હાલો કે થાવ તૈયાર કે હું કે ના કહું કે બેનને ઉપાડી ગયો એ તો ખબર જ છે ને કે લઈ તો ગયો એ જોગી જોગી લઈ ગયો ને લઈ તો ગયો પણ પાછો ફેરીએ ગયો અને ફેરા ફેરવ્યા એ જોયું બે જણા જોઈ આયા
ભગવાન બધો કોલ હકાયો તો શું ફેરા ભગવાન ફેરવ્યા,
ફેરા ફેરવ્યા ને
ભગવાન ના શું કરે?
ભગવાન.
ભગવાન હંધું કરી હગે છે ને. એ હંધે રમતો રમાડે, ભગવાન નું જવાય.
વઢવાની તૈયારી કરી કે વઢ હવે વઢવાનું હોય કે હવે તો કે સુભદ્રા બેન ને તો વારી આવું તો આ ને કે ના કે બલરામ કે તો કે વારવા જાવીએ તો હાલો કે અમારી ક્યાં ના હે ભગવાન કે. તો આ તો બધા હો જાદો બલરામ ભગવાન બધા ત્યાં તૈયાર કે બેન ને વારવા હારું. બે બે જાદો જોઈ ગયા કે હું કને સે રણ વગડામાં ફેરા ફરી લીધા હે બધું થઈ ગયું હે, પણ જો વરે તો વારી આવી જાય બધા જાય. તે આણે અર્જુને અહીંયા ઇન્દ્રપ્રસ્થમાં કીધું બધાને કે હવે તમે આવજો બધા કે હવે સુભદ્રાનું હરણ કર્યું હે અને ફેરાય ફરી લીધા હે અને બધું કામે વીતી ગયું હે, પણ કે હજી કે વઢવાની ચાલમાં હે તો એ જાદવો બધા આવે ભગવાન ને બલરામ ને બધા વઢવા કે. તો ઇન્દ્રપ્રસ્થમાં આયા ને બધાને ભીમને ને એને બધાને કીધું. તો ભીમે તો દુર્યોધનને નોતરું દીધું એને કે હવે કે અર્જુન કે ગયા તો દ્વારકા સુભદ્રાનું હરણ કર્યું અને કે જાદવો કે હવે બધા આવે હોય છોકરા વઢવા હો પોતે છોકરાને બે ભાઈ પોતે બલરામ ને ભગવાન બધા કે જાદુ આવે હે કે હવે સુભદ્રાને કે વરીને લેવા અને આ લઈ આવે ઇન્દ્રપ્રસ્થ. તો આ કે મામા કે આપણે કેમ કરશું કે અર્જુને કીધું હે કે વઢવા જાવું હે સુભદ્રાને હું હરણ કરીને લઈ આવે હે અર્જુન કે. આ એમ તો અર્જુન હતો હું એને તો બાવો હતો. એટલે એના મામા શું કે આપણે કે જાય એમ કરીએ કે કે જો કે ઈ કે એને આગળથી બાણ મારશે અને આપણે પાંડવોને વાહલકોથી બાણ મારવાના, એટલે પાંડવો પૂરા થઈ જશે, આપણા નડતા રહેશે કે પાંડવો. નકા આમ તો કે ન જાય, આપણે પાંડવોને લીધે ન જાય, ભગવાનના લીધે ન જાય, પણ કે પાંડવોને કે આપણે તો ગમે એમ કરીને પૂરા જ કરવા હે ને, હું તો દુર્યોધનને તો પૂરા જ કરવા હતા ને.
તે એના વાર જતો.
તે લારે જતા તે આ તૈયાર થયા એવી રીતે એના મામો કે કે હાલો કે જાય કે ઈ સામેથી બાણ મારશે અને આપણે પાંડવો હાલતા થાય એટલે પાછળથી બાણ મારવાના, એટલે વચ્ચે વચ્ચે રહેશે એટલે તો ટકરાશે ને કે ક્યાં જશે કે પાંડવો. તો કે સારું કે તો કે હાલો જઈએ. તે આ આ દુર્યોધન હો ભાઈ હતા, એક એક જણો નતો કે એ દુર્યોધન જતો હતો, એક બેન હતી એની, એક એના બનેવી હતો, એ અહીંયા જ રાજમાં જ રહેતો, એના રાજના રોટલા ખાતો હતો, એના બનેવી. એ કે હવે કે બધા ગયા તૈયાર થયા ને તો પાંડવો ને કૌરવો ને બધા જાદવ સામે લડવા હારું અર્જુન હારું. વચમાં આ તો આયા અને આમથી જાદવ આયા એ ભગવાનને, અને આમથી કૌરવો ગયા હો જણા અને એ પાંડવો ગયા, બધા ગયા ને બધા મંડ્યા વઢવા. પેલા કે છોકરા છોકરા વઢ્યા તો મોટાને કે નહીં વઢવાનું, કે આપણે મોટા કે સાઈડમાં બેસી કે ભગવાન ને બલરામ ને આ ભીમ ને અર્જુન એ મોટા પાસે બેઠા સાઈડમાં. એટલે તને એ પેલા છોકરા છોકરા વઢ્યા, છોકરા છોકરા વઢ્યા કે સહદેવ ને વરદાન હતું એક ના અનેક થઈ ગયા. સહદેવ અગ્ન કરવા હારું લેવા ગયા હતા ખબર હે, ભગવાનને તેડવા, સીધી એને વરદાન દીધું હતું એક ના અનેક થઈ ગયા સહદેવ. સહદેવ એક ના અનેક થઈ ગયા તો કે હવે કે શું કરશું કે આ બધા વઢવા માંડ્યા વઢવા માંડ્યા એને આ પાંડવને કૌરવ એ બધા એક અને સામેથી જાદુ આવ્યો કે વટતા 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 આ કે હવે કે હવે તો કે હદ થઈ ગયા હે કે વટી વટી કે હવે કે બલરામને કે હવે શું કરશું કે હવે કે શું કરવું કે એટલે ભગવાન ઉઠ્યા, ભગવાન ઉઠ્યા, બલરામે ઉઠ્યા. હવે આ છોકરા છોકરાને તો બધા કે ને મૂર્છા આવી જાય, લાગે એકબીજાને એટલે મૂર્છા આવી જાય, એટલે ધરતીમાં ધરી પડે, સાંભળે નહીં પણ ભરણ અંદરમાં જીવ ચડી જાય નીચે. એ બધા બધા પૂરા થઈ ગયા, બધા ઉઈ ગયા એટલે છે ને હાથી એટલી. આ મોટા મોટા બધા મોટા મોટા બધા એટલે કે હવે કે અર્જુન બલરામજી હાથી હરનો ઘા કરે અને ભગવાન ચક્ર કરે, તો આના ભીમને કોના પગ, ભીમને એક પડખો વજ્રનો હતો અને નાવા ગયો તો ખબર અગિયાર હરમાં હવે એને એક વર્ષ વજ્રમાં હતું. તો કે હવે કે આ તો કે પગ ત્રણથી તો સહદેવ ઉઠ્યા. સહદેવ ઉઠ્યા. સહદેવને તો વરદાન હતો એ ભગવાને એટલે ઓલાને દીધું તો એ જાતો હતો ત્યારે ઇન્દ્ર હવન કરવા હારું લેવા. એક ના અનેક થઈ શકે. એવું તો સહદેવ તો એક ના અનેક થતી. વીસ એક જણા સહદેવને વર્ગ્યાનું, પચીસ એક જણા ભગવાનને વર્ગ્યાનું, બીજાને વર્ગ્યા, કેટલા હું તો એક ના અનેક થઈ ગયા કે કેટલા કરી શકે ને ઉત્પાત. તે કે હું કે મને વર્ગ્યા, હું કે મને વર્ગ્યા. તો એ કે બે ભાઈઓમાંથી એક કે પોગે નહીં વાહે, પોગે નહીં. તો કે હવે શું કરે? ભગવાન વાહે મંડ્યા આનાથી વાતો કરવા. સહદેવ કે તમે કે એક ના અનેક થાવ કે ઈ કે રીત ન કહેવાય કે તમે કે મર્યાદા તોડી કહેવાય કે. તો કે ભગવાન કે મેં કે મર્યાદા તોડી કહેવાય, તમે કે મર્યાદા તોડી કહેવાય, તમારે કે ચક્ર ક્યાં હાથમાં લેવાનું હોય કે તમે કેમ ચક્ર હાથમાં લીધું કે તમે કે મર્યાદા તોડી કહેવાય. તો કે હવે કે આ ઊંચા કે બધા એક શસ્ત્ર ગયા એને શું કરશું કે ભીષ્મ દાદા ફેરા હતા. ભીષ્મ દાદા કે ઈ ચક્ર ચડ્યા ઊંચા એને તો કે ઉતારો કે હવે. તો કે ઉતારશો કેવી રીતે કે હવે ચક્ર ઊંચા ચડ્યા એને. તો કે અહીં કેવી ડાંગર રાજાની ઘોડી કે ત્રણ વજરા ભેરા થાય ખબર હે? અહીં તારે વાહે ભીમને કીધું, ભીમ કે તારે જમણું પડખું કે લોખંડનું છે, તે તું અહીંયા હુઈ જાય એટલે તારા માથે કે ઈ ચક્ર પડશે કે માથે. ભીમ કે ના રે ભાઈ કે હું હુઈ જાઉં તો કે મને મારી નાખે કે મેં તો કે ઈ કે હનુમાનજી શીખો કે ગયા હનુમાનજીની કે માથી પૂંછડી કે એકો નથી થઈ કે એ દરિયો ઓરંગીને જાઉં તો હું હું લેવા હો મારી પીડી મારાથી કે એની હનુમાનજીની પૂંછડી કરી ને હનુમાનજી મારા માથે આવે તો મને દાબી નાખે કે મારું શું વધે કે. કે ભાઈ કે દાબી નહીં નાખે, તારું પડખું કે વજ્રનું હે, તું કે અહીંયા હુઈ જા એટલે તારા માથે એ ત્રણેય વજ્ર ભેરણ આવશે એટલે તને કોઈ નહીં થાય. તે ભગવાને કોલ દીધો ને એટલે એ હુઈ ગયા હતા. એ બે વજ્ર એના એ માથે ચડી ગયા હતા, એ ચક્ર અને ત્રિશુલ ભીમનું ત્રિશુલ અને એક આ ભીમ આડો હૂતો હતો. એ ત્રણેય ભેરો થયો ત્યારે એ ડાંગર રાજાની ઘોડીનો સદગતિ થઈ. અને વાહે અર્જુનની ઘરે આવી. અર્જુનની ઘરે આવી અહીંયા કરે સુભદ્રા ને બધા ઇન્દ્રપ્રસ્થ હતા. કેટલા વાગ્યા?